કે અત્યારે ઓળખાણ છે તમે ક્યાંના, કોના, કેવી રીતના પહેરો ઓઢો છો એના આધારે છે. બધા કદાચ જોડે કહેવત સાંભળી હશે કે નાણે નાથાલાલ વાળી. હું તમને કહેવત આખી ઇતિહાસ કહું કે ગામમાં એક નાથિયા નામનો સાવ એક વ્યક્તિ, ખાસ કઈ બહુ સમૃદ્ધ નહીં, અને જે હોય નાથ્યો નાથ્યો કીધા કરે, સામે ન આવતો ને આખો વયો જતો ને કોઈ એટલા કોઈ સારા પ્રસંગમાં બોલાવે નહીં, આવ્યો હોય તો છેલ્લે બેહાડે ને આવું બધું એને કર્યા રાખે, નાથ્યો નાથ્યો કર્યા રાખે. નાથ્યો એના એ ગામમાં પિસ્તાલીસ વર્ષનો થયો, ખાસ કઈ બહુ નામ નહીં, કઈ ખાસ મોટું કામ નહીં. એક વખત એવું થયું કે પોતાના જ ખેતરમાં એ ખેડી રહ્યો હતો અને એક ચરુ એને જડ્યો, અને ચરુમાં એટલી બધી સંપત્તિ, એટલા બધા નાણાં સંપત્તિ એટલી બધી હતી કે થોડીક જ વારમાં, ક્ષણ વારની અંદર એ ચરુ હું જડ્યો, એની તો આખી જામો જલાલાલી બદલાઈ ગઈ. કાંઈ હતું નહીં, હવેલી થઈ ગઈ, મોટા મોટા નોકરો ચાકરો ને પહેરવા એક કપડું નહોતું, સિલ્કની કફની આવી ગઈ ને મજા મજા જિંદગીની થઈ ગઈ. અને પછી તો નાથાલાલે શરૂ કર્યું કે ભાઈ હિંચકે બેહે, આમથી આમ ને આમથી આમ ઝૂલે. પછી જે નીકળે ને બધા જય શ્રી કૃષ્ણ નાથાલાલ, નાથાલાલ કે કહી દઈશ હો ભાઈ, જો કોક નીકળે કે જય માતાજી નાથાલાલ તો કહી દઈશ હો ભાઈ, જય શ્રી રામ નાથાલાલ એટલે કહી દઈશ હો ભાઈ. આવું જ કીધા કરે. જે વ્યક્તિ કે જય સ્વામિનારાયણ તો કહી દઈશ હો ભાઈ, આવું જ કીધા કરે. એટલે પછી એકાદ એક વૃદ્ધે એમ કીધું કે નાથાલાલ આમ હાવ ન હોય, તમારી પાસે કાંઈ નહોતું અને ભગવાને તમને કેટલું દીધું, તમે ભગવાનનું નામ નથી લેતા. કે અમે તમને આ કહીએ, જય માતાજી કહીએ, જય શ્રી કૃષ્ણ કહીએ, જય સિયારામ કહીએ, તમે સામે વળતા જવાબ ન આપો ને એમ જ કયો કહી દઈશ ભાઈ, કહી દઈશ ભાઈ. એ કે મને નથી ખબર તમે કોને કયો, તમે ઓલું ચરુ ભાળી ગયા છો. અત્યાર સુધી હું નાથે નાથ્યો જ હતો, હવે નાથાલાલ તો ઓલા ચરુના કારણે છે, એટલે તમે એને કયો છો એટલે એને કહી દે, મને થોડા તમે કયો. અહીંયા જે બધી બહેનો એમ કે છે ને કે આવો ભાભી આવો ભાભી, એટલા માટે છે કે આ બધા નાથાલાલના ખિસ્સાઓ ઘણા બધા ગરમ છે, એટલે આવો ભાભી બેસો ભાભી છે. જે દિવસે ચરુ મહારાજની કૃપા ઉઠાઈ જાય એટલે બધા જ એક જ લાઈનની અંદર. એટલા માટે પૂરી વિવેક. હા, હું સંપત્તિનો જરા પણ વિરોધ નથી કરતી અને અહીંયા બેઠેલા તમામ વ્યક્તિઓને કહું છું કે સંતાનોને એવા ખોટા પાઠે ન ભણાવો, પૈસો કાંઈ નથી, પૈસો જરાય જરૂર નથી, બધું જ છે પૈસા વગર. હા, એ વસ્તુ સાવ સાચી છે કે પૈસાથી તમે બધા સુખ ખરીદી નથી શકતા, પણ એટલી બધી વાત સાચી છે કે પૈસાથી તમે ઘણા દુઃખથી દૂર તો રહી જ શકો છો, ઘણા બધાના દુઃખ દૂરે કરી શકો છો. સંતાનોને સમજાવો, કાંડામાં બળ હોય ત્યાં સુધી કમાય. એક વસ્તુ યાદ રાખો કે ભણેલ ગણેલ માણસ, સંસ્કૃત માણસ પાસે પૈસા વધે, સમૃદ્ધિ વધે, તો જ આવી બધી સંસ્થાઓ બને, આવી બધી વાડીઓ બને.
યોગ્ય માણસ પાસે પૈસો હોય તો જ સમાજ સુંદર બને. એટલે ક્યારે સંતાનોને એવા ખોટા પાઠ ભણો નહીં, પૈસાની કોઈ જરૂર નથી. ના કયો અઢળક કમાવ, જેથી કરીને તમારા આજુબાજુવાળા વ્યક્તિને તમે વધુ સુખી અને વધુ સમૃદ્ધ કરી શકો. બાકી તમે સ્લીપર પહેરીને ફરતા હોય તો હું સમાજને દાન કરવાના હતા? તમારી પાસે અઢળક હોય તો તમે કશું આપી શકો ને. એટલે ક્યારેય આવા ના, પણ જો તમારી પાસે હોય તો એનું અભિમાન પણ ના કરો, એને વિવેક સાથે વાપરો. એટલું પણ એટલું છે. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓ, તમારી પાસે અઢળક હોય, વાપરો, પહેરો, ઓઢો, બહુ સારી વાત છે. પણ તમને જો ખબર પડી જાય, અત્યારે સમાજમાં ભેગા થયા છો કે તમારી કુટુંબની કે તમારા સમાજની એકાદ દીકરીના લગ્ન આવતા વર્ષે છે અને પહોંચી શકે એવો બાપ નથી, થોડોક સોમાની છે, તો એના ઘરે જાઓ ત્યારે અઢળક આપીને જાઓ, થોડુંક નહીં. પણ આપણે શું કરીએ, મોટા માણસને અઢળક આપી દઈએ, જ્યાં તમારી ગિફ્ટ ખોલાવાની એ ન હોય. અને તમારા ડ્રાઈવર, તમારા ઘરના નાના માણસ અથવા તો તમારા નાના માણસ, તમે જો લગ્નમાં હવે આપણે એવું કરીએ કે દુબળી માસીની દીકરી હોય ને એને છેલ્લે બોલાવીએ અથવા ચાર ફંક્શનમાં એને ન બોલાવીએ. અને કોને બોલાવીએ? સાહેબને, કે જે સાહેબ માટે તમે કેટલું બધું થાઈ ફૂડ રાખ્યું હોય અને સાહેબ એમ કે હું તો ડાયટિંગ પર છું, હું નથી ખાતો બહારનું. એના બદલે હમણાં જ અમે આપણે આપણે તે જોયું છે કે ગયા વર્ષે આપણે નીતાપતિ સીતાપતિ બેની જ વાતો કરી. એ લગ્ન આખી ચર્ચાનો વિષય બનતો રહ્યો છે. હવે તમે મુકેશભાઈનો ધારો, તેમણે વિશ્વના નહીં પૃથ્વી અને આકાશની વચ્ચે કદાચ એને લગ્ન કરવા હોત ને તોય કરી શકત, એટલું છે એમની પાસે. તોય એને પસંદ કર્યું કે પોતાના પિતાની ચોરવાડ અને જામનગરની જગ્યાએ કયું જમણવાર રાખ્યું? સાવ સાદા ગાંઠિયા, મોહનથાળ, ભજીયા. અને આપણે તો આપણો દીકરો કે આપણી દીકરી થોડીક ભણેલ ગણેલ થઈ જાય ને તો આપણી નબળી દાદીને મળવાય ન જાય. એ આટલી મોટી દીકરી દીકરાની વહુ સરસ ગુજરાતીમાં તે આખા ગામને એને પીરસ્યું અને દરેકને જય શ્રી કૃષ્ણ કહેતી જાતી હતી. અને આપણા તો છોકરા ગુજરાતી ન બોલતા હોય તો આપણે કહીએ ઈ તો અંગ્રેજી જ આવડે, ગુજરાતી ન આવડે. તમે જુઓ કે એ પતિ પત્ની સરસ રીતે કેવા કેવા એને પીરસ્યા. અને સરસ મજાની એકાદ મારા મેની બા દાદીમાં હતા, એ ઓલા છોકરાને બસો રૂપિયા, હવે જેની કલાકની આવક બે હજાર કરોડ છે એને બસો રૂપિયાની નોટ બહુ મોટી વાત કહેવાય. તેમ છતાં ઓલા છોકરાએ બસો રૂપિયાની નોટ લીધી. એ બા છે એ ઓલા રાધિકાબેનના દુખણા લે તો ઓલી છોકરી સરસ વળીને કહેતી, આપણે તો લગ્ન મંડપની અંદર અખંડ સૌભાગ્યવતી કેવા જાય ને તો બાજુડે અણવર ના પડે, હેરસ્ટાઈલ બગડી જાય, હેરસ્ટાઈલ બગડે, પછી ક્યાંથી તકે લગ્ન તમારા?
એક પણ વખત એક પણ બોડીગાર્ડ, એ વિડીયો બીજી વાર જોજો આ રીતે, એક પણ બોડીગાર્ડ વચ્ચે નથી આવતો ને એક પણ વાર એમ ન કહેતા મેડમ ને અડતા નહીં, ભાઈની વચ્ચે આવતા નહીં. હમણાં જ એ છોકરો આખી દ્વારકા સુધી તમે પદયાત્રા જોઈ હશે. એ પદયાત્રામાં ગમે એવો નાનો માણસ મળે, કોઈ પોતાનું સંતાન આપે તો સંતાનને તેડી લે, બા મળે ને દસ રૂપિયાની નોટ આપે ને તો એ છોકરો સરસ રીતે મળતો જતો હતો અને જય શ્રી કૃષ્ણ કહેતો. સાહેબ, આપણા તો છોકરાઓ થોડાક ભણે ગણેલ મોટા કરે તો દાદીને પગે લાગવાનું પસંદ નથી કરતા. અને પછી આપણે એવું કે અત્યારના છોકરા બાપા ભણેલ, એને નહીં શીખવાડ્યા હોય, એની મમ્મીએ સંસ્કાર નહીં આપ્યા હોય, એનાય ભણેલ ગણેલ છે અને આપણા કરતા સારી જગ્યાએ ભણ્યા છે ને, કારણ કે આપણા પપ્પા બીજા છે, એના દાદા ધીરુભાઈ અંબાણી હતા એટલે એનો તો ઘણો છે ને, નહીં કર્યું હોય. સાહેબ, સંસ્કારને વિવેક હોય ને તો તમારી આખે આખી આ સભ્યતા છે ને સાત પેઢી સુધી સવાઈ થઈને વર્તે. આપણે ત્યાં જો બીજી પેઢી ત્રીજી પેઢી વર્તે આપણે થોડી તકલીફ પડી જાય છે, કેમ દીવા વાહ અંધારા થાય છે? કારણ કે આપણે સંપત્તિ કમાવાની લાઈમાં લાઈમાં આપણા સંતાનોને સંસ્કાર આપવાનું ભૂલી ગયા અને આપણે કહેતા ભૂલી ગયા કે તમે કોના છો. જ્યારે તમારું નાનું એવું બાળક તમારા કુટુંબની એકાદ નાના વૃદ્ધ કે દાદીને પગે લાગવાની ના પાડે ત્યારે તમે એને દસ વસ્તુની ના પાડો તો એને ખબર પડે. અને બીજું, આમાં તો ભાઈ સાદી દલીલ છે કે તમે તમારા માતા પિતાના પગ દાબ્યા હોય ને તો તમારા સંતાનો તમે વૃદ્ધ થાવ ને ત્યારે પગ દાબે, બાકી તમારે તમારા પગ દાબી અને પાટે પાટા બાંધી હુઈ જવાનું છે. એને જોયું હોય. અને બીજું, અહીંયા બેઠેલા બહુ બધા વૃદ્ધો છે એટલે ખાસ મારે વાત કેવી છે, શાસ્ત્રોમાં ઘણા બધા ઉકેલો છે, ઘણું બધું કહેવાનું છે કે તમારે લક્ષ્મી જોતી હોય તો તમે આ પ્રકારની સાધના કરો તો તમને લક્ષ્મી મળે. તમારે ભગવાન વિષ્ણુ તમને ગમતા હોય તો તમે આ પ્રકારના મંત્રોચ્ચાર કરો તો તમને વિષ્ણુ મળે. તમે હિમાલય પર જાઓ ને આ સાધના કરો તો તમને ભગવાન શંકર મળે. રામ માટે આ છે. દરેક દેવતાઓ તેત્રીસ કરોડ દેવતાની જે જે સાધના તમારે કરવી હોય એની બધી પદ્ધતિ આપી છે કે તમે આટ આટલું કરો તો તમને ભગવાન મળે. આ આટલા પુરાણ, આટલા શાસ્ત્રો, આટલા ઉપનિષદો, આટલા ભગવદ્ ગીતાઓ પછી પણ એક પણ જગ્યાએ એવું નથી લખ્યું કે આ સાધના કરો, આ રીત કરો, આ દાન પુણ્ય કરો, આ યજ્ઞ કરો, અહીંયા પાણી ચડાવો તો જે ફોટા ઉપર હાર લાગી ગયા છે એ માતા પિતા તમને પાછા મળે, એવું ક્યાંય કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું. તમને શું લાગે છે? અત્યારે તમે જોતા હશો કે મોદી સાહેબ જ્યાં જાય જ્યાં જાય ત્યાં અભય ભરાય, બધા લડી લડીને એને પગે લાગે, વાર લાગે. એ માણસને કોની ખોટ હશે?
એ માણસને તુકારે કહેનાર માની ખોટ હશે, કારણ કે હવે કોઈ વ્યૂ નહીં કે એને તુકારે કીએ. કોની હિંમત છે કે એમને તુકારે કીએ? જ્યારે આ પૃથ્વી પર તમને તુકારે ને હુકારે કરનારો એકાદ વ્યક્તિ ને એકાદ વૃદ્ધત્વ વયું છે ને, ત્યારે તમને ખબર પડે. કારણ કે આ આજે ગઈઢી ચામડી કરચલી વાળી દેખાય છે, છેલ્લી પેઢી છે કે જે તમારા માટે સાચી માનતાઓ ને સાચા દીવા કરે. બાકી હવે કોઈ કોઈની માટે સાચા આશીર્વાદ દેનાર, અને એમેઝોન ઉપરથી, ફ્લિપકાર્ટ ઉપરથી તમે બધું મગાવી શકશો, બાકી આંતરડી ઠારે અને તમને હાડા હાથીમાંથી બચાવી શકે એવા આશીર્વાદ થોડા ડાઉનલોડ કરાવે કે મગાવી શકાશે? એ તો આ જ પેઢી તમને આપી શકે. હા, ચોક્કસ બની શકે. કદાચ આપણું વેડફાટપણું જોઈ, આપણું બધું જોઈ એમને એમની અંદરથી કડવાશ કદાચ નીકળી જતી હોય, પણ એનો અર્થ એ નથી કે એને તમારી પડી નથી.